દસના ટકોરે સુરતથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના માંડવી વિધાનસભા વિસ્તારમાં ભાજપના કાર્યકર્તા સંમેલનમાં રાજકીય ધમાકો સર્જાયો હતો. કોંગ્રેસના મજબૂત ગઢ ગણાતા આ વિસ્તારમાં ભાજપે મોટી એન્ટ્રી કરી છે. કોંગ્રેસ સુરત જિલ્લા પ્રમુખ આનંદ ચૌધરીના નજીકના માણસો સહિત માંડવીના પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ભાજપમાં જોડાયા હતા. સાથે જ મહિલાઓ સહિત બસોથી વધુ કોંગ્રેસ કાર્યકરો ભાજપમાં જોડાતા ભાજપના પાળે નવું બળ મળ્યું છે. આ કાર્યકર્તા સંમેલનમાં આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ, સાંસદ પ્રભુ વસાવા તેમજ ભાજપના શંકર ચૌધરી અને અરવિંદભાઈ રાઠોડની ઉપસ્થિતિ રહી હતી. તમામ નેતાઓએ નવા જોડાયેલા કાર્યકરોને ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા હતા અને આ જોડાણ બાદ માંડવી વિધાનસભામાં ભાજપ વધુ મજબૂત બન્યું છે અને આવનારા લોકસભા તેમજ વિધાનસભા ચૂંટણી માટેનું રાજકીય સમીકરણ હવે બદલાતું જણાઈ રહ્યું છે.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા. દેશના વડાપ્રધાન બે હજાર ચૌદમાં બન્યા અને આજે એમના ચોવીસ વર્ષ જેટલા પૂર્ણ થયા છે, જેની વિકાસ ગાથાના એક ભારતીય જનતા પાર્ટીનું વિશાળ સંમેલન માંડવીમાં બોલાવવામાં આવ્યું. આ સંમેલનની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા શંકર ચૌધરી, અરવિંદભાઈ હળપતિ, તરુણભાઈ ગામિત જેવા દિગ્ગજ નેતાઓ જોડાઈ ગયા છે અને એમની સાથે ત્રણસોથી ચારસો જેટલા માણસો, કાર્યકર્તાઓ એ કોંગ્રેસના હતા તે ભારતીયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે અને વિલીન થઈ ગયા છે. જેમ દૂધમાં સાકર ભળે તેમ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ એમને વધાવી લીધા છે.
સાહેબ, જે અરેઠમાં આઠ ગામડાનો જે સમાવેશ કરવામાં આવ્યો હતો, એમનો ફરીથી માંડવીમાં સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ ટીટોઈ ગામ હજી બાકાત છે. તો સાહેબ, આગળ કયા પ્રકારની નિર્ણય લેવાશે?
જે પ્રમાણે નીતિ નિયમ હોય એ નીતિ નિયમને આધારે ટીટોઈ ગામ કિલોમીટરની દ્રષ્ટિએ જોવા જાય તો અરેઠ નજીક છે અને તેને કારણે એ અરેઠમાં રહ્યું છે. નહીં તો ટીટોઈ અને કરવલી બંને માંડવીમાં હતા, પણ હવે અરેઠમાં છે. અને હું ખાતરી આપું છું, ટીટોઈને કોઈ